વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ડભોઇનાં પણસોલી ગામ ખાતે તાલુકા ભાજપ સંગઠન દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે ડભોઈ સહિત સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા સેવા પખવાડિયાનું આયોજન કરાયેલ છે. તેમાં ડભોઇનાં પણસોલી ગામે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ગામના યુવા સરપંચ વકીલ હર્ષિલ પટેલ સહિત મહાનુભાવો અને મોટી સંખ્યામાં યુવકોએ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરી હતી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આજે પંચોતેર વર્ષ પૂરા કરીને છોતેરમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. એ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ડભોઈ તાલુકા દ્વારા પણસોલી ગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો અહીંયા રક્તદાન કરવા પધાર્યા છે. એમના મારફત એક જ મેસેજ આપવાનો છે કે મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી રહે, એમની જે મનોકામના છે કે ભારતને વિશ્વગુરુ બનાવવાની, એ મનોકામના પૂર્ણ થાય અને એમ માટે તમામ યુવાઓ યુવાનો રક્ત તો આપે જ છે, પણ સાથે સાથે પ્રાર્થના પણ કરે છે કે મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે, દીર્ઘાયુષી થાય અને જે એમની મનોકામના છે એ પૂર્ણ થાય. દેશવાસીઓમાં અત્યારે તમામ ઠેકાણે એમના જન્મદિવસે કંઈક ને કંઈક કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે ડભોઈ તાલુકાના પણસોલી ખાતે ડભોઈ તાલુકા ભારતીય જનતા પક્ષ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ યુવાનોને અને ભાજપના કાર્યકરોને અભિનંદન આપું છું. શુભેચ્છા.